નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયના જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. તે તારીખ 6/1/2024ના રોજ લેવાની છે, જેમાં પ્રકરણ નંબર 7 અને 8નો ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના ગુણ છે 5. નંબર 1, બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ 1.50 મીટર અને 75 સેમી છે, તો તેમનો ગુણોત્તર કેટલો થશે? તો જવાબ આવશે 2:1. નંબર 2, 700 મીટરના 20% બરાબર, તો જવાબ આવશે 140 મીટર. નંબર 3, સમય સંખ્યાઓને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં ક્યુ not equal to 0. ત્યાર પછી જોઈએ નંબર 4, સમય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ખાલી જગ્યા હોય છે, ધન પૂર્ણાંક. નંબર 5, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે 1/2. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે 5. નંબર 1, -3/5 અને 0 પૈકી નાની સંખ્યા ખાલી જગ્યા છે -3/5. નંબર 2, -5/6 વત્તા -1/6 બરાબર -1. નંબર 3, -2/9 -7/9 બરાબર, તો જવાબ આવશે -1. નંબર 4, 15 ક્રીગા અને 50 ક્રીગાના ખાલી જગ્યા ટકા થાય તો 30. નંબર 5, 3000નું વાર્ષિક 10% લેખે 3 વર્ષનું વ્યાજ ખાલી જગ્યા થાય 900. પ્રશ્ન નંબર 3, ખરું કે ખોટું તે જણાવો, જેના ગુણ છે 5. નંબર 1, 2/3 બરાબર 66, 2/3%, તો જવાબ આવશે ખરું. નંબર 2, 4 દિવસના 50% એટલે 8 કલાક, તો ખોટું. નંબર 3, 0.018 બરાબર 8%, ખોટું. નંબર 4, જો એક સાયકલ 3300માં ખરીદીને 3830માં વેચવામાં આવે તો 10% નફો થયો કહેવાય, ખોટું. નંબર 5, 800નું 3 વર્ષનું 12% લેખે વ્યાજ મુદલ 896 થાય, ખોટું. પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ દાખલા ગણો, જેમના ગુણ છે 10. નંબર 1, 1 કલાકના કેટલા ટકા 30 મિનિટ થાય? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, જુહીએ એક પરીક્ષામાં 600માંથી 426 ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ 800માંથી 560 ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું કહેવાય? તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 3, આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. અહીં સંખ્યા આપેલી છે, તેમને તમારે આ રીતના ચડતા ક્રમની અંદર ગોઠવવાની છે. ત્યાર પછી જોઈએ નંબર 4, 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો.
નંબર 5, 5 ઉકેલો, તો કે 5ના છેદમાં 13 માઇનસ માઇનસ 8ના છેદમાં 26. તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના જે પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના પ્રશ્નપત્રના એટલે કે ઓરિજિનલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.